અને સાથે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો રિપોર્ટર કાળુશા કાનજીયા જાફરાબાદ અમરેલી જાફરાબાદ શહેર આયોજિત ભાજપ પરિવાર આયોજિત મિલન પ્રસંગે આજે આપ જોઈ રહ્યા છો એમ મિલન પ્રસંગે આજે જાફરાબાદ શહેરના લોકો વેપારીઓ સાથે આગેવાનો સાથે એક નવી ઊર્જા લઈને જ્યારે અમે નીકળ્યા છે ત્યારે ભારતીય જનતા પાર્ટી આયોજિત આ મિલનમાં આ વિસ્તારના એક જનપ્રતિનિધિ તરીકે ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું ભગવાન પાસે પ્રાર્થના કરીએ છે જે રીતે આ દેશ વિકાસના માર્ગે આગળ વધી રહ્યો હોય આપ સૌનો પણ સાથ અને સહકાર લોકોને મળતો રહે એ કે આજનો આજને મિલન પસંદના આજનો આ કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટીનો આગેવાન સાથે કહ્યું છે સૌને શક્તિ આપે બળ આપે અને સૌનું જીવન નિરોગી રહે એવી પ્રાર્થના સાથે નવા વર્ષના શુભ